નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું Forest Waala યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાનું છે કે Gujarat Revenue Talati ભરતીના પરિણામની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે ખુશીના સમાચાર કહી શકાય કે પરિણામની તારીખ અને કયા માસમાં જાહેર થશે તેની સંભવિત તારીખ જે આપણી પાસે આવી છે તેની મહત્વપૂર્ણ અપડેટ વિશે વાત કરવાની છે. તો તમામ મિત્રો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી આવી સરકારી ભરતીની તમામ અપડેટ સૌથી પહેલાં તમને મળી રહે. તો સૌથી પહેલાં આપણે Gujarat ગૌણ સેવા પસંદગી મંડળમાં જ્યારે ભરતીના ફોર્મ ભરાણા ત્યારે વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરવા જે અપડેટ આવી હતી કે 26/5/2025થી 10/6/2025 સુધી તમામ મિત્રોએ છે તે આ ભરતીમાં ભાગ લીધો હતો અને તે માટે ઓજસની વેબસાઇટ ઉપરથી તમામ મિત્રોએ ફોર્મ ભર્યા હતા. અને ફોર્મ ભર્યા બાદ Gujarat ગૌણ સેવા દ્વારા છે તે પરીક્ષાનો વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો હતો 23/5/2025. અને ત્યાર પછી રેવન્યૂ તલાટીની પ્રિલિમ પરીક્ષા અને મેન્સ પરીક્ષા છે તે યોજાઈ હતી. એટલે કે અંદાજિત જે 2389 જગ્યા છે તેને ગુણ્યા 5 ગણા ઉમેદવારોને છે તે મેન્સ પરીક્ષામાં બોલાવવામાં આવ્યા હતા. અંદાજિત 12,000 પ્લસ જેટલા ઉમેદવારોને છે તે મેન્સ પરીક્ષા આપી. તો મેન્સ પરીક્ષા આપ્યા બાદ આજથી 2 મહિના બાદ રેવન્યૂ તલાટીની મેન્સ પરીક્ષા પણ યોજાઈ ગઈ, છતાં ભરતી બોર્ડ દ્વારા કોઈ પણ અપડેટ નથી આવી. એટલે કે કહી શકાય કે લાંબા ગાળે છે તે એક મોટી અપડેટ આવી છે રેવન્યૂ તલાટી પરીક્ષાના પરિણામને લઈ. તેના વિશે વાત કરીએ તે જે દીપક રાજાણી સાહેબ દ્વારા જણાવવામાં આવેલું છે કે રેવન્યૂ તલાટીના પરિણામ અંગે સતત થઈ રહી છે પૂછપરછ. એટલે કે ભરતી બોર્ડ દ્વારા છે તે મેન્સ પરીક્ષાના જે પરિણામને લઈ અને અંદર થઈ છે પૂછપરછ. જાન્યુઆરીમાં પરિણામ આવવાની સંભાવના છે. એટલે કે રેવન્યૂ તલાટીનું પરિણામ છે તે સંભવિત જાન્યુઆરી અથવા જાન્યુઆરીના એન્ડ સુધીમાં છે તે જાહેર થવાની પૂરેપૂરી શક્યતા છે. તો જાન્યુઆરી મહિનામાં છે તે પરિણામ આવશે. તો આ હતી રેવન્યૂ તલાટી ભરતીની પરિણામની અપડેટ. જો સારી લાગી હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.